વર્ષ બે વરાછા પોલીસ સ્ટેશનમાં વાહન ચોરીના એકવીસ વર્ષથી ફરાર ચાલતા વાહન ચોરીના આરોપી સામે કાર્યવાહી હાથ ધરી છે વર્ષ બે હજાર ત્રણમાં સુરતના વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા વાહન ચોરીના કેસમાં વોન્ટેડ આરોપીને આખરે રાજસ્થાનથી પકડી પાડવામાં આવ્યો છે આરોપી વાહન ચોરી કર્યા બાદ ફરાર હતો જ્યારે તેની ધરપકડ કરવામાં આવી ત્યારે પોલીસને ખબર પડી કે સાધુ બની ગયું છે પકડાયેલા આરોપીનું નામ છેલસિંહ રામસિંહ ગવૈયાએ મૂળ બાલોત્રા જિલ્લાના સિવાના ગામના રહેવાસી છે પરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનામાં વોન્ટેડ ગરાડતા આ આરોપીને પકડવા માટે સુરત શહેરના નાયબુર પોલીસ કમિશનર ક્રાઇમની ટીમે અઢાર ડિસેમ્બર બે હજાર ચોવીસથી 31 મી ડિસેમ્બર 2024 સુધીના નાસ્તા વર્તા આરોપીને પકડવા માટે ખાસ ઝુંબેશ શરૂ કરી હતી બરાબર સીપી સાહેબ તરફથી સુરત શહેરમાં નાસ્તા પરતા આરોપી પકડવાની એક ઝુંબેશ આપવામાં આવેલી છે જે ઝુંબેશ અંતર્ગત આજ રોજ વરાછા પોલીસ સ્ટેશનનો વાહન ચોરીનો આરોપી જે 2003 ની સાલમાં વરાછા પોલીસમાં વહીકલ ચોરી કરેલી હતી જે છેલ્લા 21 વર્ષથી વોન્ટેડ હતો એ આરોપીનું નામ છે છેલસી રામસી ગવૈયા મૂળ રહે સિનેર તાલુકો બાલોત્રા રાજસ્થાનનો રહેવાસી છે જે છેલ્લા એકવીસ વર્ષથી વોન્ટેડ હતો એ આરોપીની અમને બાતમી મળી કે એના ગામથી આઠ કિલોમીટર દૂર શિવાના ગામ ખાતે એક નાની પોતાની મંદિરની ડેરી બનાવી અને સાધુ વેશ ધારણ કરી અને ત્યાં રહે છે અને સાધુ જીવન ગાળે છે આવી એક બાતમીના આધાર પર ક્રાઇમ બ્રાન્ચની ત્યાં ટીમ જઈ અને એને પકડી લાવી આજરોજ વરાછા પોલીસ સ્ટેશનના સુપરત કરે છે આગળની તપાસમાં આ આરોપી બે હજારને ત્રણની સાલમાં વરાછા શાક માર્કેટમાં મજૂરી કામ માટે આવેલો હતો એ ત્રણ આરોપીઓ ભેગા થઈ અને એક બાઇક ચોરી લીધી પૈસાની જરૂરિયાતના કારણે જેમાં બે આરોપી અગાઉ પકડાઈ ચૂકેલા હતા અને આ આરોપી છેલ્લા એકવીસ વર્ષથી વોન્ટેડ હતો જેને રોજ ક્રાઇમ બ્રાન્ચે પકડી અને વરાછા પોલીસ સ્ટેશનને સુપ્રત કરેલ